નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે ખાસ ખુશીના સમાચાર છે, ભારતના દરેક વ્યક્તિ માટે ખુશીના સમાચાર છે કે વિશ્વની પહેલા નંબરની આપણે જે માર્કેટ બની છે બિલ્ડિંગ, તેનું ખાસ ઉદ્ઘાટન કાલે આપણે ખાસ નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થવાનું છે. ને બીજું કે જે ડાયમંડના જે નવા નવા નિયમો છે એની પણ ડિટેલમાં જાણકારી તમને આ વિડીયોની અંદર મળશે. એટલે પૂરેપૂરો વિડીયો જોઈએ, વિડીયો થોડોક લાંબો છે પણ જાણકારી તમને બધી પૂરેપૂરી ડિટેલમાં મળશે. ને બીજું કે હીરા ઉદ્યોગની અંદર સફળતાનો સિક્કો નરેન્દ્ર મોદીના હાથે લાગવાનો છે. એટલે પૂરેપૂરા આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા, એની ખાસ આપણે કાલે સત્તર તારીખે આપણે પૂરી ડિટેલમાં જાણકારી આપીશ કે શું શું થવાનું છે, શું નવા નિયમો આવવાના છે, દરેક જાણકારી તમને આ વિડીયોની અંદર મળતી રહે. ને બીજું કે પહેલી વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર તમને મળતી રહે. હીરાનગરી સિલ્ક સિટી તરીકે વિખ્યાત સોનાની નગરી સુરત ડાયમંડ વિશ્વનું સૌથી મોટું બિઝનેસ બિલ્ડિંગ ડાયમંડ બુર્સની તૈયાર થઈ ધમધમતું થઈ ગયું છે. સાસઠ લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં તૈયાર થયેલું અને આલીશાન બેતાલીસો ઓફિસ ધરાવતું સુરત ડાયમંડ બુર્સમાં સમગ્ર વિશ્વના હીરાના વેપારનું કેન્દ્ર તરીકે પાસઠ હજાર કરતાં પણ વધારે હીરાના વ્યવસાયિકો માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન તરીકે પણ વિખ્યાત બની જવાનું છે. સુરત સહિત સમગ્ર ભારતીયો માટે ગર્વની વાત છે. વિશ્વની સૌથી ઓફિસ સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ અમેરિકાથી પેન્ટાગોનની ધોબી પછાડ આપી સુરત ડાયમંડ બુર્સે વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગમાં વર્લ્ડ રેકોર્ડ વટભર તેના ખિસ્સામાં મૂકી દીધો છે. સુરત માટે અત્યંત મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ સુરત ડાયમંડ બુર્સને સુરતની ધરતી પર સાકાર કરવા માટે અનેક પડકારોનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ મક્કમ હીરા ઉદ્યોગકારોએ પડકારો વચ્ચે પણ ડગ્યા વગર સુરતની ધરતી પર બુર્સને સાકાર કર્યું અને મોટી સિદ્ધિ હાંસલ કરી. એક સમય એવી અફવા પણ ઉડી હતી કે ડાયમંડ બુર્સ કોઈ જ સંજોગોમાં શરૂ થાય તેવી નથી, એટલા માટે બુર્સમાં ઓફિસો ખરીદનારા કેટલા લોકોએ હપ્તા ભરવાનું પણ બંધ કરી દીધું હતું, જેથી જમીનના રૂપિયાના હપ્તા સરકારમાં સમયસર ભરાયા ન હતા. પરિણામે જમીનની મૂળ રકમની સાથે અડતાલીસ કરોડ રૂપિયા વ્યાજ ભરવાનું થયું હતું. પરંતુ ડાયમંડ બુર્સની કમિટીએ સરકારમાં અસરકારક રજૂઆત કરીને અડતાલીસ કરોડ રૂપિયાનું વ્યાજ માફ કરવાનું કર્યું હતું. આ ઉપરાંત એસટીબી અને બીએસટીબી બીડીબી વચ્ચે અધિક વિવાદ પણ ખાસો ચર્ચામાં આવ્યો હતો. પરંતુ આ પ્રકારની અનેક અડચણો વચ્ચે પણ બુર્સના ધારક ધારણા કરતાં અનેક ગણું ઉમદા રીતે નિર્માણ પામ્યું છે. મહત્વની બાબત તો એ છે કે સુરત ડાયમંડ બુર્સ કોઈ એક કંપનીએ કે એક વ્યક્તિએ તૈયાર નથી કર્યું, પરંતુ સુરત અને મુંબઈના અધિક વ્યવસાય સાથે સંકળાયેલા ચાર હજારથી વધુ વેપારીઓ સાથે મળીને ડાયમંડ બુર્સનું સપનું સાકાર કર્યું છે. ચાર હજારથી વધુ વેપારીઓ સાથે મળી એક કંપની બનાવી છે. પોતાની જરૂરિયાત મુજબ અહીં જગ્યા ખરીદી અને વિશ્વ યુનિક યુનિક કરી શકાય તેવા અનેક પ્રોજેક્ટ અને સામાન્ય લોકો કલ્પના પણ કરી શકાય શકતા નથી, ત્યારે સુરત હીરાના વેપારીઓ કલ્પનાઓને વાસ્તવમાં પૂર્ણ કરી બતાવી છે. આ સફળતા માટે સુરત ડાયમંડ બુર્સ ચેરમેન વલ્લભભાઈ લખાણી, કમિટી સભ્યોની મહેનતનું મોટું યોગદાન રહ્યું છે. આ પ્રતિભાવ અંગે આપતા ચેરમેન વલ્લભભાઈ લખાણીએ કહ્યું કે એસડીબીના નિર્માણ પાછળનો ઉમદા ઉદ્દેશ સુરતમાં હીરા ઉદ્યોગ વેપારીઓને પ્રોત્સાહન આપવાનો છે. સુરત હીરા મેન્યુફેક્ચરિંગ કેન્દ્ર છે, જેથી હીરાના વેપાર કેન્દ્ર પણ સુરત હોવું જોઈએ. આ વિચાર આ વિચાર વિઝને હીરાના અન્ય વેપારીઓને ઉત્સાહભેર વધાર્યા હતા. સમૂહ દ્રઢ નિર્ધારથી આ સપનું સાકાર થયું છે. નોંધનીય છે કે કિરણ જેમ્સ સત્તર હજાર કરોડ રૂપિયાના વાર્ષિક ટર્નઓવર સાથે લાંબા સમયથી હીરા ઉદ્યોગમાં અગ્રણી ખેલાડીઓ સાથે કંપનીનું મુખ્ય મથક અત્યારે મુંબઈ બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ બીકેસીના સ્થિત ડાયમંડ બુર્સ એસડીબી સાથે અને બાર હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં ધરાવે છે. કિરણ જેમ્સ હીરા ઉદ્યોગમાં વિશ્વની સૌથી મોટી રોજગારદાતાનું દરવેનું ગૌરવ ધરાવે છે. લગભગ અડતાલીસ હજાર પુરુષ હીરા ઉદ્યોગ સુરતમાં થયેલી આઠ ડાયમંડ મેન્યુફેક્ચરિંગમાં રોજગારી મેળવે છે. વિશ્વની સૌથી મોટી office building Surat diamond bourse અને તેને સાકાર કરવામાં અત્યંત નિર્માણ ભૂમિકા ભજવનાર એસટીબીના એસટીબીના ચેરમેન વલ્લભભાઈ લખાણીના કુશળ નેતૃત્વ હેઠળ એસટીબી કમિટીના સહયોગથી માત્ર ચાર વર્ષને અત્યંત ટૂંકા ગાળામાં સુરતની ધરતી ઉપર સુરત ડાયમંડ બુર્સને સાકાર કરી દેવામાં આવ્યું છે. દસમીના પાવન વધુમાં વિજયાદશમીના પાવન અવસરે શાસ્ત્રોના વિધિ અને ઢોલ નગારા ગદગદવિધિના સાથે પારિવારિક પોશાક સુરત હીરાના વેપારીઓ વાજતે ગાજતે પોતપોતાની ઓફિસોમાં સમૃદ્ધિ અને પ્રગતિના પ્રતીક કુંભઘડાની સ્થાપના કરી હતી. જ્યારે કોઈ ઉદ્યોગ સાહસિક પોતાનું લક્ષ્ય નિર્ધારિત કરે છે અને સિદ્ધ કરવા માટે વર્ષોની મહેનત કરે છે અને ભારે સહેમત બાદ કાર્ય સિદ્ધ થાય ત્યારે તેનો આનંદ જ અનેરો અને અલૌકિક હોય છે. આજ આનંદ, આજ ઉમંગ, આજ સલુણા નેહી સખી, અમારે આંગણે કંચન વરસ્યા મેહની યુક્તિને સાર્થક કરતા સુરત ડાયમંડ બુર્સમાં તારીખ એકવીસ નવેમ્બરને મંગળવારના દિવસે બુર્સમાં હીરાના વેપારનું વિધિવત રીતે શરૂ કરવાના કરનારા એકસો પાંત્રીસ વેપારીઓના મુખ પર અનેરો આનંદ છલકાઈ રહ્યો હતો. વધુમાં વિશ્વની સૌથી મોટી બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સમાં હીરાનો વેપારનો ખૂબ જ સુકનવતો રહ્યો હતો, કારણ કે એસટીબી વેપારના શ્રી ગણેશના પ્રથમ દિવસે અમેરિકા, દુબઈ, તુર્કી, હોંગકોંગ પચીસ જેટલા વિદેશી બાયરોએ હીરાની ખરીદી કરી હતી. સુરતના વેપારીઓ બોણી કરાવી હતી. આ ઉપરાંત ભારતના વિવિધ રાજ્યોમાંથી એકસો એકસો પચાસથી વધુ બાયરો સહિત વીસ હજારથી વધુ લોકોએ ડાયમંડ બુર્સની વિઝિટ કરી હતી. સુરત ડાયમંડ બુર્સ સુરતના હીરા ઉદ્યોગની ગતિશીલતા અને વિકાસ દર્શાવે છે. બુર્સ ભારતની ઉદ્યોગ સાહસિક ભાવનાનું પણ સાક્ષી છે. વેપાર, ઇનોવેશન અને સહયોગતાનું કેન્દ્ર તરીકે કામ કરશે, જેનાથી આપણી અર્થવ્યવસ્થા વેગ મળશે અને રોજગારીની તકો ઊભી થશે. વિશ્વમાં સૌથી મોટી ઝડપથી વિકસતું સુરત આમ આમ તો પહેલેથી જ વિશ્વની આર્થિક ગતિવિધિતાઓનું ગ્રોથ એન્જિન છે, પરંતુ સુરત ડાયમંડ બુર્સની સુરત સુરતની આર્થિક પ્રગતિમાં ખૂબ મોટું પરિવર્તન આવશે અને આ વાત નક્કી છે. માઇનસની માર્કેટ સુધીના કારોબારના સુરત ડાયમંડ બુર્સમાં ઓલરાઉન્ડની ભૂમિકા ભજવશે. સુરત ડાયમંડ બુર્સને વિશ્વની તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ થશે, જેથી હીરા ઉદ્યોગની વિકાસકારક કંપનીઓને કોઈપણ કામ માટે બહાર જવાની જરૂર પડશે નહીં. જેમાં વિશ્વમાં એકસો પંચોતેર દેશના હીરાના વેપારીઓ સુરત હીરામાં હીરાની ખરીદી કરવા માટે આવશે અને સુરત ડાયમંડ બુર્સની કાર્ય કાર્યરત થતાં સુરત ટેક્સ આવક પણ વધશે. એક અંદાજ મુજબ હીરા બુર્સમાં ધંધાકીય ગતિવિધિ તેની ચરમસીમાઓને પહોંચશે, તેથી જીએસટી કલેક્શન પણ અંદાજે ચારસો કરોડ અને હીરા પેઢીઓના માલિકો અને કંપનીઓ દ્વારા ભરવામાં આવતું ઇન્કમ ટેક્સ રૂપિયા પંદરસો કરોડ સુધી પહોંચી જશે, જેનાથી સુરત આર્થિક કાયાપલટ થઈ જશે અને હોટલ, રિયાલિટી, હોસ્પિટાલિટી ક્ષેત્ર પણ ખૂબ જ વિકસિત થશે. વિશ્વની સૌથી મોટી બિલ્ડિંગ ડાયમંડ બુર્સમાં એકવીસ નવેમ્બર એકસો પાંત્રીસ જેટલી હીરાના વેપારીઓ દ્વારા વેપારીઓએ વેપાર શરૂ કર્યો હતો, જેમાંથી બાવીસ જેટલી હીરાના હીરા કંપનીઓ વેપારીઓએ મુંબઈથી પોતાનો વેપાર સુરત ખાતે શિફ્ટ કરી દીધો છે, જેમાં સત્તર હજાર કરોડનું ટર્નઓવર અને અડતાલીસ હજાર હીરા કામદારો કાર્યબળ ધરાવતી વિશ્વની સૌથી મોટી રોજગારદાતા સુરતની કિરણ જેમ્સ ડાયમંડ કંપનીના માલિકે પણ પોતાની મુંબઈ ખાતેની ઓફિસ બંધ કરી તમામ વેપાર સુરત ડાયમંડ બુર્સમાં શિફ્ટ કરી દીધો છે. આ ઉપરાંત વિશ્વની સૌથી મોટી બિલ્ડિંગ ડાયમંડ બુર્સને પ્રોત્સાહન મળે અને વેપાર માટે લોકો વધુ આકર્ષાય તે માટે ઉદ્યોગના ઇતિહાસમાં ક્યારે ન જોઈ હોય મળી તેવી મોટી ઓફર હીરાના કંપની કિરણ જેમ્સના માલિક વલ્લભભાઈ લખાણી દ્વારા કરવામાં આવી છે કે મુંબઈમાં વેપારીઓની દ્વારા દલાલીને ઝીરો પોઈન્ટ પંદર ટકાથી ઝીરો પોઈન્ટ પચીસ ટકા દલાલી આપવામાં આવશે, પરંતુ તેનાથી ત્રણ ગણા વધારા સાથે કિરણ જેમ્સ દ્વારા હીરા દલાલ માટે હીરાનો વેપાર લાવવા એક ટકો દલાલી આપવાની જાહેરાત કરી છે. તેમજ ડાયરેક્ટ ખરીદી કરનાર વેપારીઓને બે ટકા ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરી છે. આ પગલાંને વ્યામુક્ત પરિવર્તન તરીકે જોવામાં આવશે. કિરણ જેમ્સ ચેરમેન વલ્લભભાઈ લખાણીએ જણાવ્યું હતું કે દરેક કંપનીનો વેપાર વધારવા પ્રમોશનલ વ્યૂહ રચનાઓની યોજનાઓ યોજના બનાવે છે, ત્યારે અમોએ પણ એક નિર્ણય કર્યો કે ઇતિહાસ રચ્યો છે કે આ એક ખૂબ જ સારી ઓફર છે અને તમામ ખરીદદારો અહીં લાવવા આ નિર્ણય કરાયો છે. તેમણે ઉમેર્યું છે કે કોઈ પણ વસ્તુની ધમાકેદાર શરૂઆત કરવી હોય તો ધમધમાટ સાથે આપણે આવું કંઈ હોવું જોઈએ, કોઈ નવા બેનિફિટ આપવા જોઈએ. ભારત સરકારના નાણાં મંત્રાલય કસ્ટમ વિભાગે છ ઓક્ટોબરથી અમલમાં આવેલા નોટિફિકેશનના ક્રમાંક ચુમ્મોતેર બે હજાર ત્રેવીસ કસ્ટમ એનડી જાહેર કર્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે નાણાં મંત્રાલય એસડીબીના natural diamond, precious and semi precious stone, pearl, gold metal jewellery, precious metal sand, imitation diamond, lab grown diamond export એક્સપોર્ટની કરવાની મંજૂરી આપી છે.
મુંબઈ સ્થિત ભારત ડાયમંડ બુર્સની તુલનાએ ત્રણ ગણા મોટા કસ્ટમ હાઉસમાં હવે હીરાના ઉદ્યોગકારો હીરાની આયાત નિકાસની સગવડતા ઉપલબ્ધ બનશે. સુરત ડાયમંડ બુર્સમાં કસ્ટમ ક્લિયરન્સને મંજૂરી મળતા હીરાની નિકાસનો નિકાસકારોને બુર્સની કસ્ટમ ક્લિયરન્સની કસ્ટમ વિદેશમાં હીરાની નિકાસ કરી શકશે, રફ હીરાની આયાત પણ કરી શકશે. સુરત ડાયમંડ બુર્સના પ્રમુખ નાગજીભાઈ સાકરિયા, લાલજીભાઈ ઉગામેડી, મથુરભાઈ સવાણી, અશેષભાઈ દોશી સહિતના આગેવાનો પ્રતિનિધિ મંડળ આગામી તારીખ સત્તર ડિસેમ્બરના રોજ વડા રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ડાયમંડ બુર્સના થનારા ઉદ્ઘાટનની આમંત્રણ પત્રિકાઓ આપવા માટે નવી દિલ્હી ગયા હતા. જ્યાં બુર્સના ડેલિગેશનને સુરતના ડાયમંડ સાંસદ શ્રીમતી દર્શનાબેન જરદોશને સાથે રાખીને કેન્દ્રીય નાણામંત્રી નિર્મા નિર્મલા સીતારમણ અને નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાને આમંત્રણ પાઠવ્યું હતા. નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાને સુરતને બે ઇન્ટરનેશનલ ફ્લાઇટ આપવાની અગાઉ આપેલી ખાતરી દોહરાવી હતી. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અનેક વખત એસટીબીને વખાણ કરી ચૂક્યા છે, ત્યારે વડાપ્રધાન કહ્યું છે કે સુરત ડાયમંડ બુર્સ સુરતના હીરા ઉદ્યોગની ગતિશીલતા અને વિકાસ દર્શાવશે. બુર્સ ભારતની ઉદ્યોગ સાહસિક અને ભાવનાનું પણ સાક્ષી છે. તે વેપાર, ઇનોવેશન અને સહયોગતાનું કેન્દ્ર તરીકે કામ કરશે, જેનાથી આપણી અર્થવ્યવસ્થાને વેગ મળશે અને રોજગારીની નવી નવી તકો સર્જન થશે. આ ચમકદાર કેન્દ્ર વિશ્વના ડાયમંડ પોલિશિંગ કેપિટલ તરીકે સુરતની પ્રતિષ્ઠાને વધારે મજબૂત કરશે અને ભારતના જેમ્સ એન્ડ જ્વેલર્સ ઉદ્યોગ માટે અનેક પ્રકાશિત ચિંતાઓને સાબિત થશે. આમ ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સુરત ડાયમંડ બુર્સના વિકાસના પ્રથમતેને રુચિ દાખવી અને તમામ પ્રકારનો સહયોગ આપવાનું ગુજરાત સરકારની તમામ ઓથોરિટીને તાકીદ કરી હતી. હવે વિશ્વના મહાન નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વિશ્વની સૌથી શ્રેષ્ઠ ઓફિસ બિલ્ડિંગ ઉદ્ઘાટન થશે.
શ્રી.
આ પ્રસંગે દેશ વિદેશના અનેક રાજ્યના મહાનુભાવો, મોટા મોટા ગજાના ઉદ્યોગપતિઓ અને સેલિબ્રિટીઓને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના થયા હતા પ્રભાવિત અને ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દિવાળી પૂર્વે જાસોદ ખાતે સાકાર થયેલા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનો સુરત ડાયમંડ બુર્સની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે બુર્સની કોર કમિટીના સભ્યો દ્વારા મહાનગરપાલિકા તથા સુડાના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. ડ્રીમ સિટી પ્રોજેક્ટની પ્રગતિ વિગતો મેળવી હતી. સાથે મુખ્યમંત્રીએ સુરત ડાયમંડ બુર્સ સંબંધિત પ્રોજેક્ટને મળી નીકળ્યું હતું, જેનાથી તેઓ ખૂબ જ પ્રભાવિત થયા હતા. બેઠક દરમિયાન મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સુરતનું ડાયમંડ બુર્સનું સૌથી વિશ્વનું વિશાળ કોર્પોરેટ ઓફિસ હબ બનશે અને અહીંયા દેશ વિદેશના ડાયમંડ વેપારીઓ દ્વારા કક્ષાનું એક નવું વેપાર કેન્દ્ર મળશે, જેનાથી સીધો લાભ રાજ્ય અને દેશના અર્થતંત્રને સાથે હજારો લોકોને રોજગારીનો અવસર મળશે. ખાસ તમને આ વિડીયોની અંદર ખાવ આપણે દેશી રીતે દરેક જાણકારી તમને પૂરેપૂરી આપણે આપી છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.